હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
આ શમુ, લે લે લે, એ શમુ, લ્યા કેટલા નીકળી ગઈ લે. કે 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 એ શમુ, મારી ઓળશે કેટલા નીકળી જઈ છે. એક તો અમારા ડોશીના બહુ શોખ કૂતરી પાળવાનો, તાને કૂતરી પાળી છે પણ મારી ઓળશી કરી ચો નીકળી જાય છે કોકના રોટલા તોડવા. લે શમુ, શમુ બાટી, ઓહો હો હો, આ લાયો શું રોટલી તે લોક ખો. અલ્યા હેડો હેડો, ખાવાનો ટાઈમ થયો છે ને. અલ્યા આ તાને ડોશીએ ખરેખર ગોળ મટક રોટલી બનાવી છે સમૂહ માટે. કેટલા જોઈ હેડો કે તમાર માટે બનાવી છે. હા સમૂહ, પણ એ ખારું છે કે આજ સુધી ગોમમાં કોઈની રાળ લાવ્યું નહીં. અમાર કૂતરી ડોશી હાચવી એટલે જબરજસ્ત સમૂહ તો તાણે. ઓહો હો હો, જબરજસ્ત હાચવી છે ને રાળ લાવી નહીં. એનો પાણી પીવું તો પાણી પાવું ને કેટલા જોશ લ્યા રે. હા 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 સમૂહ હારો કશો વાંધો નહીં, હેડો આવો એટલે ખવડાવું. શિખર ચો ફરવા જતો રહ્યો તાણે. આવો પછી ડોશીને અમારો વાળો લાડક વાયો છે.
અરે બહાર જવું છે આજ તો. હાય, હાલે ચંપલ કાઢ્યો છે ને બે હોય કણ એક બાજુ આ જમણા પગનું કૂતરીમાં લઈ જાય, કોણ લઈ જવું ખબર પડે. આટલા ખોળવા દેજે ચો હોય તો. આ તો જવું છે બહાર, મોડું થાય છે અત્યારમાં. કઈ ન ઉઠવા પણ હવે આ પાછું કૂતરું લઈ ગયું, કૂતરું લઈ ગયું કે શું લઈ ગયું? જકલા, આ જકા, જો જો લે, કઈ ટોકો પાડો છું.
આયો આયો, હું હતું?
ચંપલ લઈ ગયું મારું તો.
ના, ચંપલ હું નહીં લઈ ગયો. ચમ હું થયું?
અરે મારે મોડું થાય, આ એક જ ચંપલ છે, કૂતરું લઈ ગયું, કોણ લઈ ગયું?
આટલા જુઓ કે પાણી નહીં ચો.
નહીં પડ્યું. આ એક પહેરીને તો જવાતું છે.
આ હું એ નહીં અડ્યો.
આ પેલી કાશીમાં કૂતરી હોય કોણ આ એ તો નહીં લઈ જાય.
ઓ મી હમણાં જ બાળી હતી, વૈકણ જ આવી હતી આપણે શિયાળામાં.
પણ એ કૂતરીને પાડી દે, બાળાને તો આખા મારવી છે ને. આ ચંપલ લઈને મારા હતા જવું છે બહાર.
એવું નક્કી હેરી જ લઈ જશે. આ જો જો, આપણે સસુંદરું પડ્યું મરી ગયેલું.
ઓહો, સચિન્દ્ર મરી ગયેલા પડ્યા છે.
નહીં, એને જ મહી નાખેલું.
કૂતરી મારે મારે બહુ વખમ છો.
આમાં શું કરું મારે?
કોઈને એક કામ કરો.
તો ફટાફટ મને ખોળી આલજે, હેડજે.
હા હેડો, હું મારા ચંપલ પહેરી જઉં. હવે કાકા મારે એક જ છે.
અલ્યા તારા કૂતરી જ વખો કરે છે, ગમે તે ગમે તે કરીને કૂતરીને પકડવી પડશે. અને ચંપલ મારા જમણા પગનું છે, ડાબા પગનું નહીં.
ચાર છે પગનું નહીં. હવે મારે તને એવું જ છે જુઓ.
તો ત્રાસ થઈ ગયો લે આ તો કૂતરીનો લે. હા
કાકા તારે એક હતું ડાબા પગનું, પેલા જમણા પગનું ના હોય ને તો હું રહ્યો ને આપણા બેન એક જણું
આમ તો હારું આખું પાછું કરીને આમ જોડે કરે, પણ જોડે થાય એવી નહીં આ તો.
નહીં થાય એવી.
આમ શું કરવાનું?
શું કરશું? કોઈ નહીં, આપણે ધોકું બોકું લઈ કૂતરી પાઈને જઈએ આપણે.
એક પહેરીને ફરાય નહીં, એક પહેરીને જઈએ ગમે ત્યાં જવાય નહીં. એના કરતા એના કરતા મને મિલ દેવા જવાય પણ આવીએ હું તો અઢવણો જઉં તાન, બીજું શું કરું?
હા આ તો પાડી જ દેવી એવું કેવું. એ એક પહેરી તો જવાય ના, પણ
અને એક પહેરીને તો ના જાય મને ખબર છે, પણ આપણા રાખુબા કૂતરી લાયા છે કે આ રાખુબા કૂતરી ગળે વાહન ચાટી જાય, ગળે રોટલા લઈ જાય તવીમાંથી.
હા તે
મારે કરવું હું? હવે ના ના કૂતરી પાડવી જ પડશે. અને આ વખત રાખુબા ઘેર જ જવું પડશે મારે.
પાડી જ પડશે.
કદાચ નહીં આ એક તો નહીં પહેરવું, આ મિલ દે કદાચ નહીં, કદાચ ઈવન ઘેર કદાચ કૂતરી લઈ જઈ હોય, કદાચ એ જો તપાસ કરતા હોઉં, કદાચ એ હોય તો.
લે લે પેલી પોસી લઈ લે. હમ સાચી વાત.
અને પણ કૂતરી તો વધી મારવી જ છે. અને આ કૂતરી લાયા છે, નકમ ના પાડીએ છે એટલે આવા કૂતરા લારો કરતી નહીં, પણ આ બધું જે તે ભજવાળ કરે છે વધારે.
માં નહીં તો યુવાને બે ત્રણ ધોકો મેલીને હવ
આ ધાર્યું મારે નહીં લઈ જવું તો હું કૂતરીને તો ભોગલી દે પાડી દઉં, આમ દબાઈને મહિના છે.
હાથ દબાઈ દેજો.
હા અંગાત ચો લઈ જતા એવડું મોટું હારતા ને હું એ બાદ જાઉં છું.
હું આવું
તું આમ ફરી વળી આ બધા ચો જોવાય હોય તો જોજે, ચો વાડીમાં બાડીમાં પડી હોય તો જો ને.
ના, આઈને મારે પેટ પેટ લઈ જાય તો
એટલે આ કમળ વાસી તો નહીં લઈ જાય કશું એ.
ના, મને બીક લાગે એ જાય.
હાર હું જોઉં છું ફરતા આવતા આટલામાં ચો હોય તો વળી હેડ છે રાખુબાન ઘરમાં હું જાઉં.
એમ હું આવું.
ખેતરમાં જાઉં, હમણાં જો નહીં પમદા હવારે જોયો તે આજ તો જાઉં મોડા લઈ આવું, બે વાયા છે પાડી ઉપર. પછી આયે ને રોટલો કરું બાજરીનો, પછી ખાઉં. ભૂખ લાગી હતી તે જાઉં ખેતરમાં હવે. હોય આ ડાભા પગનું જમણા પગનું ચંપલ છે ને ડાભા પગનું ક્યાં ગયું? આ પેલા રાખુભા રહ્યા ને કાશીમાં કાશી ડોશી એ કૂતરી લાવી છે તે હારું રાખતે જ નહીં ચંપલ. કે તો રોટલા લઈ જા હતા એમથી, કે તો કોઈ તપેલો ચાટશે ને વાહન ચાટશે ને ટોકર ચાટે છે ને, થતો જ નહીં. આ એક પગ તો માથા કરું કે માથા ચંપલ મેલું કે પગમાં રાખો. જો ને આ ચંપલની દશા લાવ્યો, દોઢસો રૂપિયાનું ચંપલ લાવ્યો તો પેલા રાખુભાને ઠપકો આલવા જવું પડશે. હવે એ ડોશી ના આવે ને રાખુભા બે ના કૂટો પડશે. એ હોય પાડ પાડીને આપણે શું ઈયન દૂધ ખાવા છે કૂતરાનો, અને રાત લોહી પી જાય છે. રાખુભા પાસે જવા દે માથા ચંપલ કરી. આ તો બેવાને કૂટી નાખું. આખો ફરો શું જો
અલ્યા શું ચાલ ચીડી ચીડી આવું છું?
ચંપલ ઉગવા આવું તમારું અને મારું.
અલ્યા પણ આટલા તો હોચ કે મારા ચીડી ચીડી હું લે હું જ ચંપલ ઉભા જ નીકળ્યો છું.
પણ તાજેડી એટલે માટે આવું કે જળે તો તને ના દઉં, નકર હું ઘેર જતો રહું.
હા તો લઈને જતો રહી ઘેર હેડજે અને કઈ હે કોઈ ના છે પાછું હા બધું.
હા તો જળે તો લાવજો.
ભણબા હેડ્યા,
હા અલ્યા મારા ચંપલ ખોઈ ગયું છે તે ખોળવા નીકળ્યો છું.
મારા ડાબા પગનું ખોવાઈ ગયું.
એવું છે? મારા ડાબા પગનું ખોવાઈ ગયું છે.
ઓવા
સારું આ રાખુબા કૂતરી લાયા છે કે તો મને લાગે કૂતરી લઈ જશે.
તે ઓવા
કૂતરી ભાવ ને તો કૂતરી પટાઈ દેવી છે.
તે હું એ કોણ જ જવું.
પણ તમારે તો એક તો માથા મેલ્યું છે, મેલ્યું તે
માથા મેલ્યું પણ કીધું એક પહેરું ને એક ના પહેરું કેવું લાગે?
એટલા માથા મેલ્યું એટલે આ કૂતરીને પાડે ને તો પટાઈ દેવી છે.
ઓવા
રાખુબા ઘેર જવું છે.
લે હેડા થા, હેડજો હેડા હતી.
લે હડો. હા તો ભાડું કૂતરીને મહી નાખી શું કીધું?
માર ઘેરથી લાકડી લઈ લ્યો.
લાકડી દહીં લે તો લાકડી જરૂર નહીં, પેલા કૂતરીને ખોડીએ તાણે કે એમને લાકડી શું કરશો?
ઓવા હેડા તાન જલ્દી.
મોકલા આ મારો ઓરછો મોકલો હવારો નો દેખાતો નહીં કે અમાર સમૂહ એ શિખર ચો થતી રહી છે. મોકલા ખરેખર અમાર તો પેલો મોકલો રે ને માથા પડે માથો એના કરતા તો સમૂહ હારી તાણે. આ પોણી કાઢું તો સમૂહ આવી પીવા તે મારી ઓરસી કેટલા જો શિખર ખરેખર માથા પડ્યો છે, માથા એ રહ્યો તું તાણે. મોકલા
ઓ રાખુબા,
ચોથી નવરા થઈ જા હું જૂતર બુતર લઈને ફરો લે.
એટલે જૂતમ તો એવું થયું, તમે પેલું કૂતરું લાયા કોક નવું.
ઓય યાર કૂતરું નહીં, અમારે તો સમૂહ કહેવાની સમૂહ લાડકવાઈ છે.
અરે યાર અમારે ચંપલ લાવતી રહી છે તાણે.
હા અલ્યા હું ભલા આદમી વાત આજ સુધી કદી એને કશું ખોલ કરી નહીં. મારે સાબડી રૂબરૂ પડી હોય ને તોય કદી અડતી નહીં. હા
તમાર સમયે તો રોશન વાળ્યું.
અલ્યા ના વાળા રોશન યાર ભવન પછી કૂતરી યાર
અલ્યા પણ આ
આ જૂતું જોવા એક લાઈન નાહી જઈ
ના ના ચોથી નાહતી છે યાર. આમ પોણી એમના મીના પેછલ કાઢું છું.
અને તવેમાં રોટલા હોય ને તો ઉના ને ઉના ઉઠાવે છે.
ના ના કદી આ સુધી ખોલ કર જ ના ની. હા
આ રે ભન બાપુ કીધો
અલ્યા મારે અઢવાણું ફરવું પડે છે ને એ વાહન વાહન બધું ચાટી જાય છે.
હા
મારે
તે હારું હાટુલો હવારો નહીં હું ટોકા વાળો નહીં રોટલો ખાવા આવી કા પોણી કાઢ્યું પણ નહીં આવી હજી.
મારે બહાર જવું તો હું હવાનો અઢવાણો રખડું છું.
હા
તાણ ચંપલ કૂતરી જ લઈ જશે. બોલો તમારી કૂતરી જ ચંપલ લઈ જશે.
અલ્યા
ભૂસી નહીં થઈ ઉનો ને ઉનો રોટલો ખાઈ જઈએ હે ને તો દોત પાડી નાખ્યા છે.
તેમાં હવારો ની આવી તો ચેક તો કરું. આજ સુધી ખોળ નહીં કરી પણ લેડો ખોળીએ છે બાદ જઈ.
પણ આટલામાં ચોય બીજું કૂતરું નહીં, તમે જ લાયા છો કૂતરી.
હા
એ કૂતરી રોશન વાળા છે બધો.
અલે આજ સુધી મારા ઘેર ખોળ નહીં થઈને લેડજો ચેક કર્યા છે કેટલા જઈ ખોળવું છે મારે. હેડો
હાલ હેડો,
હેડો
હે હેડો.
લે હવે હેડો.
આટલો જ નડ્યા તા પેલા બે ડોલા મને. લ્યો દાવ થઈ ગયો કે નહીં યુવાનો જબરજસ્ત ફરો શિયાળો છે અને એવા ઠરસી કે પગોમાં અને એના બે મને જબ્બર નડ્યા તા પાછા હો. અને બીજા ગામમાં ઘણા નડ્યા પણ મને ઓછા નડ્યા, પણ યુવાને મેં ચપ્પલ ઉઠાઈ દીધો. પણ હવે એવા ખાવા પડી જશે મારી.
અલ્યા તમારે કૂતરીને ટોકો તો પાડો યાર.
અલે યાર કૂતરી કૂતરી ના કરો યાર, મારે લાડકવાઈ સમૂહ છે યાર તાને.
અલ્યા અમે તો સમૂહ લઈ છીએ તમારે તન.
હા પણ યાર હવારોની મારે ઓર છે રોટલો નહીં ખવાય, નહીં પાણી પીવાય ને નેકળી જો જઈશ એ ખબર નહીં પડતી. હા
સમૂહ મને સમૂહ ના, અમે તો કૂતરી કહીએ છીએ.
ચામો લે લે લે.
હું બોલાવું હું બોલાવું
હા
આ બાત તો નહીં જાય પેલી બાજુ અમે
લે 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 રોટલો મકાઈ નો.
અલ્યા ખરેખર હું માનતો નહીં કે તમારે ચપ્પલ યાર એ લઈ જાય એમ. હા
પણ આ નહીં દેખાતું ચોસ આ વાળાને ફરીએ છીએ ને.
તમારે યાર કોક બીજું રખડતું આવ્યું છે એમ. લે લે શ્યામો,
અલ્યા
એ કોઈ ચો રખડી લે તું?
એટલે કાકા,
હા અલે આ હું ધંધા અદર્યા છે?
અરે કાકા આ બધું નાખવા જવું કે પેલા વેળામાં ઉકેડ.
અલ્યા ભાનભા આ રહ્યું ચંપલ
અલ્યા ચંપલ તો આ ચંપલ તો હોય છે અલ્યા મારું.
હા
હા
અલ્યા પણ
એમ નહીં, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. તમે કયો યાર તમારે સમૂહ લઈ જઈને આ તેવું કર્યું લે, આવું આવું કર્યું.
તું ચાલુ લઈ ગયો. અમે તો રાખો બાર બોલીએ છીએ, તમારે કૂતરી ચંપલ લઈ જઈ છે. ચંપલ તું તો લો એને ફરે છે લ્યા.
હા તારો ભા આ એકલો ચપ્પલ લઈને ચો રખડી લે
લે
ચંપલ કેમ લાવતો રહ્યો તો?
એમ નહીં આ કર્યું છે આ બધું લે.
હા
એવું કાકા એમ
હા
તું ચાલ લઈ જતો લે ચંપલ.
તાને લઈ જજો લે.
ચાણ લઈ જો એમ હોભળો તાણ.
હા હું આપણો
અલ્યા મારું હારું ડોહલું
તારો ભા અરે હવારોના મારા ચેડી પડ્યા છે લે કે સમૂહ લઈ જાય સમૂહ લઈ જાય અને આ તું ચમ લાવતો રે આ બધો? હા હા
ચમલા એમ હોભળો તાણ.
તમારે કેવું પાણી છે?
બીજું પાણી.
એવું છે એમ?
ઓહો
મારે બીજું પાણી આવ્યું.
હા મેં તો પાઈ કાઢ્યા,
મારે મોટા મોટા થયા છે ખાસા આવડા આવડા ઘઉં થવા આયા.
માં તો આવડા થઈ ગયા.
એવું ના હોય.
ઓહો
વાંધો નહીં ને? હા
અલ્યા હું યાર દેખાતો નહીં યાર તમે
તું તને દેખાત નહીં?
તું નહીં પાડતો.
પણ વચ્ચે છે અડો યાર તમે,
અમે હેડે આવીએ છીએ તને પાછું નહીં પાછો અમે બોલીશ પાછો.
પણ વચ્ચે છે અડો યાર. માર હું દોડતો દોડતો આવતો સાઈડમાં નહીં હેડા તું તાર
અમે રસ્તામાં જતા તું દોડીને છોકરા કોઈ તને નહીં ખબર પડતી.
તે પણ આગળ જોઈને હેડો કે.
અલ્યા હમું બોલે પા ડબ્બા બોલે ચંપલ જ કાપી તમને એક કિલો આપો.
ખબર નહીં પડતી પાછો હમું બોલે છે પાછો.
મારા વાળે ફાઈટ નાખ્યો તો
બસ બસ લે અમે બસ નાનો છોકરો તો વધારે નહીં મારતો ને. એ અલ્યા ભાઈ રવા દે, છોકરો છે નાનો, રાજા નહીં વાત મારો તું હું મેલ મેલ કરે છે પાછો એ ગયા તને કહી દે પાછો.
અરે નેનો મોટો હો થઈ ગયું, ભાતા જ નહીં હોકી કહેતો એને.
હારું તાન ડાબા પગનું ને
ઓવા
ઓહો હાર તાન તું જોઈએ છીએ.
હારું તાન
જેટલા બોલાવે એટલા બોલાવી લાવજે.
મારો બેટો હિસકાઈ જ જાય છે. એટલે હોય મને જે ચંપલ તું હું હવે
ઓવ
અલ્યા તારો ભાઈ તો મોટા છે તે મારી લે મારી લે એમ
પણ કાકા અરે ઈવન ડાબા પગની બહાદુરી બતાવતા હતા.
તે તું આખણો થઈ રહ્યો એટલે. હા
આખણો નહીં વચ્ચે હેડતો જ છે હવે તાન બોલવાના આવો હોય
તાર
તો પણ તારા તાન ચો હિસકાવાના આવે તાન?
તે જોઈને હેડતા કાકા અરે.
અલ્યા મને લજવ્યો લજવ્યો તારો બા આ કાઢ આ ઠૂંઠો ને બૂંઠો નામ ના ચીવું હતા મારું અમાય.
હા રે મારું છે.
હા એ હવો ના લઈ જો.
હા
આ મારું ચંપલ જો કે ગોઠો છે મારી.
અલ્યા સમુ તો હતા ને
અસ કાકા સમુ પેલા ભેમજીબા ઘેર જઈએ.
એરા લઈ જાય.
ઓવ
આ હવારોના મારા વર્ષા સમૂહ પાછળ પડ્યા તું ગોડા ગોડા કરી કરીને બેઠો છો.
હા
લઈ લે સાયકલ ને બાયકલ.
અલ્યા ખોટું નહીં ચંપલ છે ખુલતું નહીં છે ચેત ગોઠો મારી છો જો તો ખરા.
હા મારા વર્ષા આખા ગામનો ચપ્પલ ઓરી નહીં.
હા હવે ચંપલ લઈ જા, હવે ચંપલ લઈ જા, હવે ચંપલ લઈ જા.
બસ બસ આ રવા દો રવા દો. લઈ જા એ સાયકલ લઈને ઘેર આ હવારોના મારા પાછળ પડ્યા.
હેડ હેડ
અલે કાકા કહી દે ને કે હું મેલ્યો હમણાં હાલ પછી.
પેલા સમૂહ આ હેડવાન કર હેડ.
લઈ જા સાયકલ લઈ જા, તારી સાયકલ લઈ જા.
અને આ કના બૂટ ને બૂટ કના અહીંથી લાવતો રહ્યો તું?
એ નાચ્યા કાકા વેળામાં નદીમાં નાચ્યા તો તણે જોય.
હા તાર
હા આવું કદી કરતો ના પાછો કોઈનું.
હેડ હેડ હવે ઘેર હેડ સોનો મોનો હેડ.
લઈ જા ચંપલ આ કરો લઈને આવે પાછા બીજો.
આ હો પડ્યો તો જેનો એનો લઈ જાવ નેકળ. તમે યાર હવારોના મારે પેલી સમૂહ લાડકભાઈ મારી ડોશીની સમૂહ છે અને તમે હું નહીં કહેતો કે આ નહીં ખોળ્યો નહીં કરતી, પણ આ તમે એને માર્યો, આ તમાર તમાર દશા આવી. હા
એટલે રાખો બા મામા કૂતરી લઈ જઈ છે યાર, તમે હાતા છો.
તાણે હેડો હેડો ઘેર તાણ એકાચી લઈ લો તમાર ચપ્પલ.
આરું મારું તો
આમાં તો એક તો પડી છે ઘેર ને એક હવે જોર થઈ જાય, હવે કોઈ વાંધો નહીં.
આયા બિચારા ખોળતા હશે. હેડો.
ખોડતા નતો.
હલો તાર.
હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.